anand જિલ્લાના vasad ખાતે મહિલા દૂધ ઉત્પાદન sahakari mandli લિમિટેડના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહી મહિલા દ્વારા શરૂ કરવામાં આવેલ નવા સોપાન અંગે શુભેચ્છાઓ પાઠવી હતી. તો આ પ્રસંગે મહાનુભાવોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. તો દૂધ મંડળીનું લોકાર્પણ અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ તથા મહિલા જાગૃતિ સમાજના આશાબેન દલાલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો anand સુમુલ ડેરીના સહયોગથી તમામ પ્રકારની તૈયારીઓ, દૂધ સંગ્રહ કરવાની ટેન્ક, દૂધનો ફેટ કાઢવાના યંત્રો, હિસાબ કિતાબ માટે કોમ્પ્યુટર જેવી તમામ સુવિધાઓ સાથે આ vasad ગામે મહિલા ડેરીમાં કુલ અગિયાર મહિલાઓ વહીવટ કરશે. તો આ પ્રસંગે anand જાગૃતિ મહિલા સંગઠનના પ્રમુખ આશાબેન દલાલ, બ્રહ્માકુમારી જાગૃતિ બહેન, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પરમાર, અમૂલ ડેરીના ડિરેક્ટર ગુલાબસિંહ પઢિયાર અને હંસા કુંવરબા રાજ, મહિલા દૂધ ઉત્પાદક sahakari મંડળીના ચેરમેન જાનકીબેન, વાઇસ ચેરમેન દીપાલીબેન પટેલ તેમજ પશુપાલકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
vasad મુકામે મહીસાગર vasad દૂધ ઉત્પાદક મંડળીનું લોકાર્પણ આદરણીય ચેરમેન વિપુલભાઈ, વાઇસ ચેરમેન કાંતિભાઈ, આશાબેન દલાલ, જાગૃતિબેન ઓમ શાંતિમાંથી અને આ જે મહિલા દૂધ ઉત્પાદક મંડળી બનાવી છે એમના ચેરમેન જાગૃતિબેન, જાનકીબેન, એમની આખી ટીમ, આ મહિલાઓ પણ યુવાઓ છે, એમની ટીમ પણ યુવાઓ છે અને મહિલા દૂધ ઉત્પાદક મંડળી ચાલુ કરાવવા માટે આદરણીય ચેરમેન વિપુલભાઈ અને કાંતિભાઈએ ખૂબ મોટો સહયોગ આપ્યો છે.